જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 26. ઐલ પુરૂરવાના વૈરાગ્યયુક્ત વચનો. શ્રી ભગવાન બોલ્યા, જે દ્વારા મારું સ્વરૂપ જણાય છે તે મનુષ્ય શરીર પામી ભક્તિરૂપી મારા ધર્મમાં રહેલો મનુષ્ય પોતાની અંદર જ નિયંતારૂપ રહેલા મને સારી રીતે પામે છે. જ્ઞાન નિષ્ઠા વડે ગુણમય જીવ ઉપાધિ લિંગ શરીરથી છૂટેલો પુરુષ અવસ્તુરૂપે દેખાતા કેવળ કાયારૂપ ગુણોમાં વર્તતો હોવા છતાં એ મિથ્યા ગુણોનો સંગ પામતો નથી. મનુષ્ય શિશ્ન તથા ઉદરને તૃપ્ત કરનાર દુષ્ટ મનુષ્યોની કદી સંગ કરવો નહીં, કારણ કે તેવા એક પણ દુર્જનને અનુસરતો મનુષ્ય આંધળાની પાછળ ચાલતા આંધળાની પેઠે અંધતમસ નરકરૂપ ખાડામાં પડે છે. મહાયશસ્વી ચક્રવર્તી ઐલ રાજા ઉર્વશીના વિરહથી મોહ પામ્યો. તેથી પોતાને તજી ઉર્વશીની પાછળ ગાંડાની પેઠે વ્યાકુળ બની ઓ ભયંકર સ્ત્રી ઊભી રહે એવો વિલાપ કરતો ગયો. એ રાજા ઉર્વશી પોતાની પાસે હતી ત્યારે અનેક વિષયો ભોગવતો અતૃપ્ત જ રહ્યો હતો અને ઉર્વશીએ તેનું જ્ઞાન એટલું બધું હરી લીધું કે જેથી તેને વર્ષોથી રાત્રિઓ ન જતી માલુમ પડી, ન આવતી. પાછળથી ઉર્વશીનો લોક પામી ઘણા કાળ સુધી તેને ભોગવી તેનો શોક દૂર થયો અને વિષયો પ્રત્યે વૈરાગ્ય થયો ત્યારે તેણે આ ગાથાઓ ગાઈ હતી. ઐલે ગાયું, અહો, મારો મોહ વિસ્તાર ખરેખર આશ્ચર્યકારક છે. દેવી ઉર્વશીએ મારા કંઠમાં આલિંગન કર્યું અને મારું મન કામથી મલિન બન્યું. તેથી આ રાત્રિ દિવસ રૂપી મારા આયુષ્યના ટુકડા ચાલ્યા ગયા તે પણ મેં જાણ્યા નહીં. અફસોસ, આ ઉર્વશીએ મને ઠગ્યો છે. તેથી તેની સાથે રમતા સૂર્ય ક્યારે ઉગ્યો કે અસ્ત પામ્યો અને સંખ્યાબંધ વર્ષોના કેટલા દિવસો વીત્યા તે પણ મેં જાણ્યા નથી. અહો, મારો માનસિક મોહ કેવો કે જે મોહે રાજાઓના શિરોમણી અને ચક્રવર્તી મારા દેહને સ્ત્રીઓના રમકડા જેવો કર્યો છે. રાજ્ય વગેરે સહિત મારા આ ચક્રવર્તી આત્માને એક તણખલાની પેઠે તજી હું ગાંડાની પેઠે નાગોને રડતો ચાલી જતી સ્ત્રીની પાછળ ગયો હતો. હું ગધેડાની પેઠે પગની લાતો ખાતો ને ચાલી જતી સ્ત્રીની પાછળ ગયો હતો. મારા પ્રભાવ, તેજ કે ઐશ્વર્ય ક્યાંથી રહે? જેનું મન સ્ત્રીઓએ હર્યું હોય તે પુરુષને વિદ્યા, તપ, ત્યાગ, શાસ્ત્ર જ્ઞાન, એકાંત સેવન અથવા મનથી શું ફળ થાય?
કાંઈ નથી. સ્વાર્થ ન જાણતા અને મૂર્ખ છતાં પોતાને પંડિત માનતા મને ધિક્કાર છે કે હું રાજાપણું પામીને પણ બળદ અને ગધેડાની પેઠે સ્ત્રીઓથી જીતાયો છું. હું અનેક વર્ષો થયા ઉર્વશીનું અધરામૃત પી રહ્યો છું, છતાં આહુતિઓથી જેમ અગ્નિ તૃપ્ત ન થાય તેમ મારો કામ તૃપ્ત થતો નથી. વ્યભિચારિણી સ્ત્રીએ હરેલા ચિત્તને છોડવવા આત્મારામ પુરુષોના ઈશ્વર અને ઇન્દ્રિય જ્ઞાનથી પર એવા ભગવાનની વિના કોઈ બીજો કોણ સમર્થ છે? મને દુર્મતીને દેવી ઉર્વશીએ પ્રિય અને હિતકારક વચનો વડે સમજાવ્યો, છતાં અજીત આત્મા મારો માનસિક મહામોહ દૂર થતો નથી. અથવા આ ઉર્વશીએ મારો શો ઉપકાર કર્યો છે? કંઈ જ નહીં. દોરીનું સ્વરૂપ ન જાણતા મનુષ્યને એ દોરીમાં સર્પની ભ્રાંતિ થવાથી ખેદ થાય, તેમાં દોરીનો શો અપરાધ? અજિતેન્દ્રિય હોવાથી હું જ અપરાધી છું. મલિન અને દુર્ગંધ વગેરેથી ભરપૂર આ અપવિત્ર સ્ત્રીનો દેહ ક્યાં અને ઉત્તમ મન વગેરે સુગંધમય ગુણો ક્યાં? ખરેખર આ મલિન વસ્તુ ઉપર પણ ઉત્તમપણાની મને ભ્રાંતિ થઈ છે, તે મારા અજ્ઞાનથી જ થઈ છે. આ શરીર ઉપરની મમતા પણ કલ્પિત જ છે. આ દેહ શું માતા પિતાનો હશે, કારણ કે તેને તેઓ ઉત્પન્ન કરે છે? અથવા સ્ત્રીનો હશે, કારણ કે તેને તે ભોગ આપે છે? અથવા શું સ્વામીનો હશે, કારણ કે સ્વામીને તે અધીન રહે છે? અથવા શું કૂતરા કે ગીધડાનો હશે, કારણ કે તેનું ભક્ષણ છે? અથવા શું આત્માનો હશે, કારણ કે આત્માએ કરેલા સુખ અશુભ તે ભોગવે છે? અથવા આ દેહ પ્રિય મિત્રનો હશે, કેમ કે તેઓનો તે ઉપકાર કરે છે? આમ વિચાર કરતાં પણ આ દેહ કોનો છે તેનો નિશ્ચય થતો નથી. અપવિત્ર અને તુચ્છ પરિણામવાળા તે શરીરમાં પુરુષ આસક્ત થાય છે. જેમ કે અહો, આ સ્ત્રીનું મુખ કેવું સુખકારક, સુંદર નાકવાળું અને મનોહર મંદ હાસ્યવાળું છે. ચામડી, માંસ, લોહી, સ્નાયુ, મેદ, મજ્જા અને હાડકાના સમુદાયરૂપ અને વિષ્ઠા તથા મૂત્રથી દુર્ગંધવાળા આ શરીરમાં રમતા પુરુષોમાં અને કીડાઓમાં કેટલો તફાવત છે? કંઈ જ નથી. માટે વિવેકી પુરુષે સ્ત્રીઓના કે સ્ત્રી લંપટ પુરુષોના સંગ કરવો નહીં, કારણ કે વિષયો તથા ઇન્દ્રિયોના સંગથી મન વિકાર પામે છે. બીજા પ્રકારે મન વિકાર પામતું નથી. જે વસ્તુ કદી કોઈ ન હોય તે સાંભળી ન હોય, તેથી મનને વિકાર થતો નથી. ઇન્દ્રિયોને વિષયમાં ન જોડવાનું મનુષ્યનું મન નિષ્ફળ થઈ શાંત થાય છે. માટે પુરુષે સ્ત્રીઓના કે સ્ત્રી લંપટ પુરુષોના ઇન્દ્રિયોથી સંગ કરવો નહીં, કેમ કે વિદ્વાનોને પાંચ જ્ઞાનેન્દ્રિયો અને છઠ્ઠું મન વિશ્વાસ કરવા યોગ્ય નથી, તો મારા જેવોને તે વિશ્વાસ કરવા યોગ્ય કેમ હોય?
શ્રી ભગવાન બોલ્યા, એમ ગાતો મહારાજા પુરુરવા ઉર્વશીનો લોક તજી આત્મારૂપ મને પોતાના વિશે જાણી જ્ઞાન દ્વારા મોહનો નાશ કરી શાંત થયો. માટે બુદ્ધિમાન પુરુષે દુષ્ટોનો સંગ તજી સજ્જનોનો સંગ કરવો, કેમ કે સજ્જનો શરણે આવેલાને મનની આસક્તિને હિતોપદેશ વચનોથી કાપે છે. સાધુજનો વિષયાભિલાષથી રહિત મારામાં જ મનવાળા, અત્યંત શાંત, સમદ્રષ્ટિવાળા, મમતા રહિત, અહંકાર રહિત, રાગ દ્વેષ સુખ દુઃખ આદિ દ્વંદ્વોથી રહિત અને પરિગ્રહથી રહિત હોય છે. હે મહાભાગ્યશાળી ઉદ્ધવ, મહાભાગ્યશાળી તે સત્પુરુષોમાં નિત્ય મારી કથાઓ થાય છે. તે કથાઓ હિતકારી હોય સાંભળનાર મનુષ્યના પાપનો નાશ કરે છે. જે મનુષ્ય મારામાં પરાયણ અને શ્રદ્ધાળુ થઈ તે કથાનો આદરપૂર્વક સાંભળે, ગાય અને અનુમોદન આપે છે, તેઓ મારા વિશે ભક્તિ પામે છે. હે સત્પુરુષ, અનંત ગુણોવાળા અને આનંદના ભવનરૂપ પરબ્રહ્મ મારા વિશે જેણે ભક્તિ પ્રાપ્ત કરી તે પુરુષને કયું ફળ બાકી રહે? અર્થાત તેને સર્વ મળી રહ્યું છે. જેમ અગ્નિને સેવતા મનુષ્યની ટાઢ, ભય તેમજ અંધકાર દૂર થાય છે, તેમ સત્પુરુષોને સેવતા મનુષ્યોની પણ કર્મો વિશેની જડતા, ભવિષ્યના સંસારનો ભય અને તેનું મૂળ અજ્ઞાન દૂર થાય છે. જેમ જળમાં ડૂબતા ખાતા મનુષ્યોને મજબૂત નૌકા પરમ આશ્રય રૂપ થાય છે, તેમ આ ઘોર સંસાર રૂપ સમુદ્રમાં નીચે જઈ ઊંચે જતા મનુષ્યોને બ્રહ્મ જાણતા શાંત સત્પુરુષો પરમ આશ્રય રૂપ થાય છે. જેમ અન્ન પ્રાણીઓનો પ્રાણ છે, હું દુઃખીઓનો શરણ છું અને ધર્મ મનુષ્યનું પરલોકનું ધન છે, તેમ સત્પુરુષો સંસારમાં પડવાથી ડરતા મનુષ્યોનું શરણ છે. સારી રીતે ઉગેલો સૂર્ય બહારની ચક્ષુ ઇન્દ્રિયને જ પ્રકાશ આપે છે, પણ સત્પુરુષો તો સગુણ તથા નિર્ગુણ જ્ઞાન આપે છે. માટે સત્પુરુષો દેવતા અને બાંધવ રૂપ છે. તેમજ સત્પુરુષોને આત્મારૂપ એવો હું જ છું. એમ પુરુરવા પણ ઉર્વશીના લોકથી નિસ્પૃહ થઈ સત્સંગ પામીને સર્વસંગ તજી આત્મામાં રમતો આ પૃથ્વી ઉપર ફર્યા કરતો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ એકાદશ સ્કંદ અધ્યાય 26 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.